So hey guys, welcome back to newvlog. તો ભાઈ આજે છે ને બપોરથી બપોરથી ને બપોર પછી એટલે ત્રણ પોણા ત્રણ વાગ્યાથી વ્લોગ સ્ટાર્ટ કરતા છે આપણે. ત્રણ ત્રણ વાગે એટલા માટે કે ભાઈ કાલે ખરું ને અધૂરો જે વ્લોગ રહી ગયેલો ને, તો કાલે છે ને હાલત બહુ ખરાબ થઈ ગઈ, તબિયત બગડી ગયેલી એટલી એમ કે ચક્કર બી એટલા બધા, વોમિટ બી એટલી બધી કે ઊભી રહેવાય નહીં. તો ભાઈ અમે ફટાફટ ચાર પાંચ વાગે ઘરે આવીને ઘરે આવીને પછી છે ને અમે ડાયરેક્ટ ગયા હોસ્પિટલ. ભાઈ, પપ્પા અને મેં, અમે ત્રણ જણ હોસ્પિટલ ગયા અને ત્યાં બોટલ ચડાવીને પછી અમે રાતના કેટલા વાગે, સાડા સાત આઠ વાગે પાછા રિટર્ન ઘરે આવ્યા. પછી થોડોક રેસ્ટ લીધો, પછી પાછો ઉઠ્યો અને પછી વિડીયો એડિટિંગ કર્યો. ને રાતે નહીં, એ છે ને સવારમાં, રાતે અપલોડ મારલો ને પબ્લિશ સવારમાં કર્યું એને. પછી બપોરે થોડુંક કામ હતું એટલે બપોર પછી ટાઈમ મળ્યો, અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરતા છે આપણે. તો ભાઈ આજે વરસાદ પડી ગયો અત્યારે, બપોર સુધી તો કંઈ નહીં હતું, અત્યારે વાતાવરણ થોડુંક બગડેલું છે, આવે જાય આવે જાય એમ વરસાદ કર્યા કરતો છે અત્યારે. હા જો તો ભાઈ અમે છે ને આ ફિટ કરવા જવાનું હતું ને, ભાઈ ફિટ કરવા નહીં ગયા આજે, બપોર પછી એટલે કે અત્યારે જવાના છે ફિટ કરવા સારું. અને હવે જે કામ કરવાનું કરી નાખ્યું, શીટ કાપવાની હતી કટિંગ કરી નાખી. આ કટિંગ કરીને એ ટુકડા અહીંયા મૂકેલા છે, એક બે ત્રણ અને ચાર, એ બધી એમાં લાગવાની છે. આમાં અંદર આની અંદર લાગે છે ફરતે નહીં. આ ભાઈ દાનિયો એકદમ, દાનિયાએ કાલે બહુ ફર્યું ડુંગર પર. દાનિયા કેટલો ફરેલો ડુંગર પર? હે ફરેલો? પબ્લિક હતું કે નહીં હતું? હતું ને? મજા આવી હે? વરસાદ તો નહીં લાગેલો ને? તો ભાઈ આ ચાય દાનિયાની, દાનિયાને ફટાફટ વીટા જાય તો ચાય પકડે ને. આ જો આ અડ્ડાઈ અડ્ડાઈને બોલાવે મને. આ શું કરે? આ શું કરે તું? કોઈ માથું સાફ કરે, કોઈ પોતાની મસ્તીમાં છે. કઈ નહીં, હેપી જોવા દે ની.
જો આલોકની મસ્તીમાં આલોકો રહી ના. અમારા હેપીનેસ ના સ્પીકર ચાલુ કરી આપો પડે. આ જો, આ ચાલુ છે સ્પીકર, જો આ હીરવા દેખાય ના. હા હા, તારું સ્પીકર છે બસ. ગરબા સાંભળતો છે આજે. તો અત્યારે છે ને આ ગ્રીલ લઈ જવાના છે અત્યારે, એને ડાયરેક્ટ વાનમાં મૂકવાની છે અંદર બધી, છ સાત છે. તો ભાઈ ફાઇનલી આ ગ્રીલ બંધાઈ ગઈ ઉપર. અંદર મૂકવાની કોશિશ કરી, અંદર ખાલી એક જ આવેલી છે એરિયા, બાકીની બધી ઉપર જ બાંધી દીધી. ખાલી એક અંદર છે અંદર. તો ભાઈ આપણે બેસી ગયા અંદર, દાનિયાની શિવ આવતો છે. વરસાદ ચાલુ જ છે, ઝીણો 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 ઝીણો, એકદમ અંધારું કરી નાખેલું છે. તો ભાઈ શિવો બી આવી ગયો, દાનિયા બી બેસી ગયો અને પપ્પા બી આવતા છે, એટલે હવે નીકળીએ ફટાફટ. તો ભાઈ પહોંચી ગયા અમે એ જગ્યા પર જ્યાં ફિટ કરવાનું છે. અહીંયા આ એરિયા છે ગ્રીલ, જો અહીંયા છે આ એરિયા, અહીંયા ફિટ કરવાની છે બાજુ, અહીંયા ફિટ થશે ને પછાડી. તો ભાઈ આ જોવાની વરસાદ આવવાની ફૂલ સંભાવના છે એકદમ, જો બહુ વરસાદ આવવાનો એવું લાગે અત્યારે. તો ભાઈ અત્યારે વાગ્યા છે લગભગ છે ને સાડા સાત થવા આવેલા છે અને અમારી ગ્રીલ ખરી કે નહીં બેમાં મિસ્ટેક પડેલી છે, એક આયરી એક પેલી, એ થોડી અડધો દોરો થોડો મોટો છે. તો આ જે પથ્થર ખરા ને આયરા, આ એ પથ્થરમાં ઘસાય નહીં, એટલે એને કટિંગ કરીને પાછી બેસાડવો પડે તો વ્યવસ્થિત રીતે આવે એ. અમારો લગભગ ઘણો ટાઈમ થઈ ગયો અહીંયા, કેમ કે આઉટસાઇડ ફિટ કરવાનો ને તો બારી પહેલાં આ ગ્રીલ પહેલાં બહાર લાખવાની, પછી અંદર પછી ખેંચવાની, પછી ફિટ કરવાની. એટલે લોખંડ વસ્તુ પથ્થર વસ્તુ એટલે બહુ સાવચેત એને કામ કરવા પડે. બીજી તો બધી ફિટ થઈ ગઈ, ખાલી આ બે બાકી છે, આ બેને ફિટ કરી દઈએ. એટલે જોઈએ હવે કેટલો ટાઈમ થતો છે ને શું કરવાનું છે. પાછું કલર મારવું પડે, કેમ કે ઠોકઠાકમાં થોડોક કલર નીકળી ગયો, એટલે કલર પાછું મારવો પડે અમારે, તો જરાક વ્યવસ્થિત રહે. આમ તો વાંધો નહીં, પણ મારી દઈએ તો આપણે સેફ્ટી હિસાબે કામ કરી નાખવાનું.
તો ભાઈ ફાઇનલી કામ પતી ગયું અહીંયા. હવે જે કામ કરતા ફેરી જે કલર અમુક નીકળે તે મારવા પડે અમારે, કેમ કે એ અમારી રિસ્પોન્સિબિલિટી બને. વાગ્યા અત્યારે નવ, એટલે હવે બહુ મોડું થઈ ગયું, એટલે હવે નીકળીએ ઘરે. તો ભાઈ આ સાઈડનો દરવાજો અમારો છે ને ખરાબ થઈ ગયેલો છે, એટલે બંધ નહીં થાય.
તારા લખી લીધી નાખી.
હા, પેલા બેસી ગયા તા. આ આ કોણ મૂકવાનું? ઓ ઓ ખોલની ચાવી કાં? ચાવી ચાવી કાં? ચાવી હા, મારા પાસે થોડી છે.
પેલી સાઈડ.
હા હા, ચાવી સાલી અહીંયા આપણે અહીંયા ને આપણે ચાવી હોદ્યા કરીએ.
તમે ચશ્મા કેટલા લાલા?
કોણ કઈ છે?
જો વેલ્ડિંગ માર દે.
કેટલા લાલા? નહીં લાલા.
એને વેલ્ડિંગ મારા પપ્પાનું હતું ત્યારે તો.
આવું થાય. તો ભાઈ અત્યારે વાગ્યા છે અગિયાર ને દસ મિનિટ થયેલી છે રાતનાની. તો અત્યારે આપણે છે ને સપ્તાહમાં જવાના છે. બધા નીકળી ગયેલા છે, આપણે એકલા જ બાકી રહેલા છે. તો જરાક જઈ ને ભાગ લઈ આવીએ આપણે. તો ભાઈ બધા ગાડી લઈને નીકળી ગયેલા છે, બાઇક લઈને પોતપોતાની, ને આપણે આપણી બાઇક લઈ જાય. એક દોસ્તારે કીધું કે ભાઈ લેવા આવું કે, પણ મેં કીધું કંઈ નહીં, મેં છે તો પોતાની જ બાઇક લઈને આવું. પછી કદાચ એક તો તબિયત ખરાબ છે એટલે છે ને કદાચ વહેલું બી આપણે આવતું રહેવું પડે, એને કારણે એમ આપણે હવે નીકળીએ, બરાબર. હું હેપી ભાઈ, હેપી આવવા તૈયાર થઈ ગયા ભાઈ. ચાલો તો ઓગજ ગુલુ ગુલુ કરી ગયા, ચાલ હે ને. હા, આ ચાચ બે હાડે, ચાલ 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 ચાલ, એને પકડ. ચાલો બાય બાય, ગુડ નાઇટ. નહીં જાય નહીં જાય, અહીંયા ઉપર બેસી જા, ઉપર ઉપર બેસી જા, ઉપર ઉપર અહીંયા એ નહીં બેહવાનું. શિવાને લે હવે, કેમ કે મારે મોડું થાય હવે, એને તારે ઊંઘાડી દેવાનું હવે.
એટલે આ બાજુ ને બાજુ અહીંયા અહીંયા એને અહીંયા રમાડ ને તે બાજુ ને એટલે હા હા એમ એને રમાડવું પડે એને. ચાલ તો હવે આપણે જઈએ. ચાલ અમે મેં જામ. Tommy bye bye. ઓ ટોમી બાય બાય. અરે ગાડી અંદર રેનકોટ છે, રેનકોટ અંદર જ છે ને ભાઈ? હા અંદર જ છે. તમે જામ હો કે? હા હા પહોંચી ગયા આપણે ભાઈ.